હાલો ખેડૂત મિત્રો, માત્ર 1,30,000 કિંમતની અંદર આ ટ્રેક્ટર લઈ જાઓ, લઈ જાઓ. માત્ર 1,30,000 કિંમતની અંદર આ ટ્રેક્ટર વાલજીભાઈને વેચવાનું છે, તે પણ ટોટલ જવાબદારી સાથે અને સ્લેપ સ્ટાર્ટ કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, પાવરફુલ કન્ડિશનમાં એન્જિન પણ જોવા મળશે. તો વહેલી તકે વાલજીભાઈનો કોન્ટેક કરજો. ટ્રેક્ટરની આગળ હું તમને ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે વાલજીભાઈનો કોન્ટેક કરજો. અને વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, DR kisan help, અને Facebook page DR Kisan follow કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે સ્વરાજ 735 એફઈ અને તેના ઓનર છે વાલજીભાઈ. વાલજીભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરની કિંમત 1,30,000 છે, તો વહેલી તકે તમે વાલજીભાઈનો કોન્ટેક કરજો, કેમ કે આ ટ્રેક્ટર 1થી 2 દિવસની અંદર વેચાઈ જશે. સારું ટ્રેક્ટર છે, સાચવેલું ટ્રેક્ટર છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. કમ્પ્લેટ અત્યારે રનિંગ કન્ડિશનમાં tractor, gear, hydraulic engine powerful કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં વાલજીભાઈનો કોન્ટેક કરજો. વાલજીભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. અને તમે ટ્રેક્ટર રૂબરૂ જોવા જાઓ તો વાલજીભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે 1થી 2 દિવસની અંદર, તો તમારે ખોટો ધક્કો થશે. એટલે પહેલાં કોલ કરીને પછી ટ્રેક્ટર રૂબરૂ જોવા જજો. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં. વિડીયો અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર જોઈ રહ્યા છો. સીટ છત્રી પણ એકદમ સારા, સાચવેલું ટ્રેક્ટર છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમત માત્ર 1,30,000 જે અંદાજિત છે. હજુ વાલજીભાઈ તમને કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. બાકી 1997ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે ડીસા, જિલ્લો છે બનાસકાંઠા અને જેનાલ ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. વાલજીભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. વાલજીભાઈ નામ 92654 વાળા નંબર પર ફોન કરી સ્વરાજ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.